શ્રી રામ, જય જલારામ. મિત્રો, હમણાં 2-4 દિવસથી એક બેનનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો, જેણે જલારામ મંદિર અને લોહાણા સમાજના પ્રમુખ ગિરીશભાઈ ગેલાણી અને લોહાણા મહાજન ઉપર આક્ષેપ કર્યા છે. હવે આ આક્ષેપ તદ્દન પાયા વિહોણા છે. જલારામ મંદિર શું છે, રઘુવંશી સમાજ Morbi શું છે, તે સર્વેને ખબર જ છે, સર્વે જાણે જ છે અને આપ પણ શું છો તે બધાને ખબર જ છે. એટલે મારે આ બાબતે કઈ જાજી કઈ નથી કરી અને કોઈનો ઉપર કઈ કાદવ મારે ઉછાળવા નથી, એ અમારા સંસ્કાર નથી. અમે રઘુવંશી સમાજમાંથી છીએ, એટલે આપને એક વસ્તુની જાણ કરી દઉં કે અમે ભૂદેવ, ગૌ માતા, સ્ત્રી અને શરણે આવેલા એટલે શરણાર્થી હોય એમને કોઈ પણ પ્રકારનું અહિત ન થાય એવું જોતા હોય છે. પણ હવે તમારું આવું વર્તન અને આવી આ પ્રકારની હીન કક્ષાની પોસ્ટ વાયરલ થતા અમારા અમુક લાગણીશીલ, અમારી સાથે અંગત રીતે જોડાયેલા લોકોનું કહેવાનું એમ છે કે તમે અમને જવાબ નહીં આપો તો આ વસ્તુ. એટલે હવે મારે કહેવાનું ખાલી એટલું જ છે કે તમે એક બીજી તમને કેસ કહું છું કે તમે કહો છો કે હું સેવાભાવી, તો ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટ 2CC case number 8099 2019, ફરિયાદી છે દિનેશકુમાર મણિલાલ પારેખ, કે જેઓ દિનુમામા નોટરી તરીકે મોરબીમાં પ્રખ્યાત છે અને બહુ ધાર્મિક પ્રવૃત્તિના માણસ છે અને જેઓ જલારામ મંદિરના સેવા કાર્યમાં હંમેશા વર્ષોથી જોડાયેલા છે. હવે તેમને ફરિયાદ છે અજયભાઈ ભગવાનજીભાઈ કક્કડ, એટલે કે અલ્પાબેન કક્કડના હસબન્ડ અને પતિશ્રી સામે. હવે આપ કહો છો કે અમે તો સેવાભાવી છીએ, તો આ તો ચીટફંડનો કેસ છે કે ચીટિંગ કરી વિશ્વાસમાં લઈ અને દુકાનનો દસ્તાવેજ કરાવી બીજાને દસ્તાવેજ કરી પૈસા લઈને છેતરપિંડીનો કેસ તમારી પર ચાલી રહ્યો છે. હવે અમારે જાહેર ન કરવું જોઈએ, પણ શું કામ કરું છું કે તમે આવા પાયા વિહોણા આક્ષેપ કર્યા છે તો તેનો જવાબ તો હવે કુદરત તમને દેશે, પણ મારે કઈ બીજું કઈ કહેવાનું નથી થતું. તો અને આપ જે કહો છો કે હું ભાજપ, તો આપ ભાજપમાં ક્યારથી છો? બરાબર છે? એ બધી વાત મૂકી અને વાત એક જ કે તમને આ બાબતે પોલીસ અમારા જલારામ મંદિરના દરવાજે આવતી, ગુરુવારનો એ દિવસ હતો, મને ખાસ યાદ છે, તમારા પતિ ચાલુ કોર્ટે ભાગી ગયેલા છે. તેઓ જલારામ મંદિરે સેવામાં ત્યાં હતા એટલે પોલીસ ત્યાં આપણા મંદિરની બહાર જીપ લઈને આવી. તેઓએ કહ્યું કે આ અજયભાઈ કક્કડને બહાર બોલાવો, અમે આ પોલીસની વર્દી પહેરી છે અને આટલું તમારે ટ્રાફિક છે, અમારે અંદર ન હોય. એટલે અમે અહીંયાથી બોલાવેલા અને તેઓની ધરપકડ અહીંયાથી કરેલી છે. અને આ બાબતે જલારામ મંદિરના દર્શાનીથીઓ, પછી અમારા દાતાઓ, મહિલા મંડળ અને અહીંયા આવારા તત્વો આવતા તમારી પૂછપરછ કરતા કે આ ભાઈ ક્યાં છે, આ ક્યાં છે, પોલીસ ખાતું હાલતા આવતું. એટલે આ બાબતે ચિંતા કરતા બધાએ નક્કી કર્યું કે ભાઈ તમારો આ કેસ જ્યાં લગી પૂરો ન થાય ત્યાં લગી તમને કહી દેવું કે ભાઈ તમે અહીંયા મંદિરે ટૂંક સમય આવતા નહીં, કારણ કે આવી રીતના તમે અહીંયા આવતા હો, તમારું સરનામું અહીંયાનું હોય કે તમે અમે જલારામ મંદિરે સેવામાં આવો છો. આ બાબતે તમને ના પાડી, તમે એનો ખાર રાખી બીજી બધી વાતનો, એટલે એ બધું છે. એટલે ભગવાન તમને સદબુદ્ધિ દે અને તમારી પાછળ પર જે પણ હોય એને સદબુદ્ધિ આપે. બાકી મારે કાંઈ મહાજનનું કે કાંઈ કહેવું નથી. લોણા મહાજનના પ્રમુખ, લોણા મહાજનના મંત્રી, લોણા મહાજનના કારોબારી સભ્યો આગામી સમયમાં કાયદાકીય નિષ્ણાતોની સલાહ લઈ અને માનહાનિના દાવા સાથે કાયદાકીય રીતે પગલાં લેશે. આ વાત હતી ખાલી જલારામ મંદિર પૂરતી. તો હું જલારામ મંદિર સેવા મંડળનો ઉપપ્રમુખ અને જલારામ મંદિરનો એક કાર્યકર તરીકે તમને આનો જવાબ આપ્યો છે. જય જલારામ, જય શ્રી રામ.